નડિયાદમાં આવેલ અમદાવાદી બજારમાં લાગી ભીષણ આગ. એક સાથે પાંચ દુકાનોમાં લાગી ભીષણ આગ, સાથે બે કાર અને એક બાઇકમાં લાગી આગ. નડિયાદમાં આવેલ ભરચક વિસ્તાર અમદાવાદી બજારમાં આવેલ હરિદાસ હોસ્પિટલ સામે આવેલ દુકાનોમાં લાગી આગ. ઘટનાની જાણ થતાં જ નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ લાગતા અફડાતફડીનો માહોલ પણ સર્જાયો છે.
જી સર, આપનું નામ?
Dixit Patel, district fire officer, Kheda.
Dixitbhai, આ જે ઘટના આગની બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની અને શું નુકસાન થયું છે?
નડિયાદ શહેરમાં આવેલ અમદાવાદી બજાર વિસ્તારમાં હરિદાસ હોસ્પિટલ સામે દુકાનો આવેલ, ઘણી જૂની દુકાનો હતી લાકડાની, તેમાં અચાનક ઉપરથી કેબલ શોર્ટ સર્કિટ થઈ અને પડવાથી આગ લાગી હતી.
કેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ? કેટલા વાહનોને નુકસાન?
આશરે ત્રણ કે ચાર દુકાનો સળગી ગઈ છે, બે વાહનો સળગી ગયા છે, એક વ્હીકલ ટુ વ્હીલર પણ સળગી ગઈ.
કોઈ જાનહાનિ થઈ છે સર?
ના, જાનહાની નથી થઈ.
અને હાલ અત્યારે કેવી રીતે આગ પર નિયંત્રણ મેળવવામાં આવ્યું?
આગ બિલકુલ કંટ્રોલમાં આવી ગઈ છે, ખાલી કુલિંગનું કામ કરવામાં આવી રહ્યું છે.
દુકાનોમાં રાખેલ માલસામાન બળીને ખાખ, સાથે દુકાનો પાસે પાર્ક કરેલ બે કાર અને એક બાઇક પણ બળીને ખાખ. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ જાણવા મળી રહ્યું છે. દુકાનો પરથી પસાર થતો કેબલ અચાનક તૂટી પડતા આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી મળી છે.
અત્યારે બપોરના ટાઈમે લગભગ એકાદ કલાક પહેલાં એક હેવી ટેન્શનનો વાયર છે જે તમને દેખાય છે, તે ઉપરથી પડવાથી શોર્ટ સર્કિટ થઈ અને તરત આગ પકડી લીધી. લાકડાના ખોખા હતા એટલે આગ પકડી લીધી. હું પેલી ગાડી ખસેડવા ગયો તો હું પોતે પણ દજાઈ ગયો, ગાડી મારથી ખસી નહીં એટલે.
કેટલી કેટલી લાકડાની એ દુકાનો હતી અહીં?
પાંચ
બધી બળીને ખાખ થઈ ગઈ
બધી બળીને ખાખ થઈ ગઈ.
અને વ્હીકલ કેટલા બળી ગયા?
એક ઇકો છે અને એક એક્સેન્ટ છે હુન્ડાઈની અને એક મોટરસાયકલ.
કોઈ કોઈને જાનહાનિ થઈ છે?
ના, કોઈ નહીં.
એટલે પછી તમે શું જાણ કરી, કોને જાણ કરી?
અમે તરત મારા ભાઈને ફોન કર્યો, તરત ફાયર બ્રિગેડને જાણ કરી. દસ મિનિટમાં ફાયર બ્રિગેડ આવી ગઈ અને ફાયર બ્રિગેડે આગ ઓલવી નાખી.
આ દુકાનો કોની હતી એ જાણી શકો?
મારી પોતાની જ છે.
તમારી પોતાની જ છે બધી દુકાનો? કેટલા વર્ષથી દુકાનો હતી આ?
શેની
આ મારી લગભગ સિત્યાસી સાલથી.
શેની દુકાનો?
ખાલી અમને મારી ઓફિસો જ છે, આગળ એ મારી જ છે.